હા, મારું નામ સુભાષ ઝાંટિયા છે, દૂધ ઉત્પાદક સહયોગ અને વિકાસ મંડળનો પ્રમુખ. આજે અમે અહીંયા મામલતદાર કચેરી માંગરોળ ખાતે આવ્યા હતા અને બધા પશુપાલકો વતી એક મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે. અમારી બે મુખ્ય માંગ છે કે એક કે જે ડુપ્લિકેટ દૂધ અત્યારે તમામ વિસ્તારોમાં જ્યાં બને છે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય, જેથી કરીને કે જે માનવ જિંદગી જે જોખમાય છે, સિટી આ જે દૂધ બને એ બધું સિટી એરિયામાં ઠલવાય છે અને માનવ જિંદગી જે જોખમાય છે એ ન જોખમાય. અને બીજું કે આ ડુપ્લિકેટ દૂધ બંધ થાય તો ગ્રામ્ય વિસ્તારના જે પશુપાલકો છે એને એના દૂધના પૂરતી કિંમત, પૂરતા ભાવો મળે આ મોંઘવારીના સમયમાં. અને બીજો મુદ્દો અમારો એવો છે કે અત્યારે બધી જગ્યાએ દૂધનો ભાવ નક્કી કરવા માટે ઇલેક્ટ્રોનિક ફેટ ટેસ્ટિંગ મશીનનો ઉપયોગ થાય છે. તો આ ફેટ ટેસ્ટિંગ મશીનની અંદર સેટિંગથી જેટલો ફેટ વધઘટ કરવો એટલો થઈ શકે. તો આ જે ચોરી છેતરપિંડી એ પશુપાલકો જોડે થાય છે તો એના માટે કયો ડિપાર્ટમેન્ટ જવાબદાર કે કાર્યવાહી કરી શકે? આ બે મુદ્દા જો વ્યવસ્થિત રીતે થઈ જાય કમ્પ્લીટ, તો ગરીબ માલધારી પશુપાલકોના ઘરમાં રોજથી વધારેમાં વધારે પચીસ પચાસ રૂપિયા, સો રૂપિયા કાયમી રોજના વધારે જવાના ચાલુ થાય. એટલે આ માટે અમે મામલતદાર સાહેબને આજ મળ્યા હતા અને સાહેબે અમને બાહેંધરી આપી છે કે ડુપ્લિકેટ દૂધ ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે અને જે ફેટ ટેસ્ટિંગ મશીનનો પ્રોબ્લેમ છે એની કલેક્ટર સાહેબ હારે વાતચીત કરી અને આગળ વિગત તે અમને જણાવશે.